સગા ભાઈએ પોતાની જ બહેનની હત્યા પ્રેમ સંબંધમાં કરવાનું કારણ નિમિત્ત બની. આજના યુગમાં પ્રેમમાં આંધળા બનેલા પ્રેમીઓ નાત જાત કે સગા સંબંધીઓમાં પણ પ્રેમ સંબંધો બાંધી દીકરીઓને ભગાડી જવાના કિસ્સાઓને કારણે ગંભીર હત્યાના બનાવો બને છે અને આવો જ બનાવ amreli જિલ્લાના bagsara પંથકના શાપર ગામે બે દિવસ પહેલા બનેલો, જેમાં સગા ભાઈએ પોતાની જ બહેનની હત્યા કરવાનું કારણ નિમિત્ત બન્યો. ત્યારે શા માટે સગા ભાઈ બહેનની હત્યા કરી bagsara પોલીસના સકંજામાં ઉભેલા આ ભાઈ છે પોતાની બહેનના હત્યારા નરેશ ચૌહાણ.
એવું છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઘડી ખામો ખામો તમે ઉતાર ઉતાર આમથી લઈ લો. આ તમે એને ઉપર એક મિનિટ ઉપર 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 ઉપર.
ભગીરથ વાળા ગઢવાળા તમે બધા એ જ કરતા બહુ ગોતી કે મળી જ નહીં.
બે હજાર પચીસના રોજ bagsara પોલીસ સ્ટેશનના શાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. bagsara પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.